શત્રુંજય આદિ ચૌદ મહાનદીઓની ઉત્પત્તિ અને પ્રભાવનું વર્ણન. આ પ્રમાણે શકેન્દ્રે ભરત ચક્રવર્તી પાસે શત્રુંજયા નદીના પ્રભાવનું વર્ણન કરતાં શાંતન રાજાનો વૃત્તાંત જણાવીને કહ્યું કે આ પ્રમાણે આ શત્રુંજય નદી અનેક પ્રભાવોથી ભરપૂર છે. જેમ સર્વ દેવોમાં શ્રી યુગાધીશ પ્રભુ મુખ્ય છે, જેમ સર્વ તીર્થોમાં શ્રી શત્રુંજય ગિરિ મુખ્ય તીર્થ છે, તેમ તીર્થરૂપ સર્વ નદીઓમાં આ શત્રુંજયા નદી મુખ્ય છે, માટે તેની તમે પણ અધિક આરાધના કરો. આ બાજુ ઉત્તર દિશામાં પવિત્ર જલ વડે પૂર્ણ એવી જે આ સરિતા જણાય છે તે ઐન્દ્રી નામે નદી છે. ઈશાનેન્દ્રની સાથે સ્પર્ધાથી સૌધર્મેન્દ્રે જિનભક્તિ વડે આ નદીને પદ્મદ્રમાંથી અહીં લાવી છે, તેથી તે શત્રુંજયા નદી જેવા પ્રભાવવાળી અને પાપીઓના દોષો હરનારી છે. જે આ નદીની માટીનો કળશ કરી તેમાં તેનું જ જલ ભરી પરમાત્માની ભક્તિથી અભિષેક કરે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. વળી આ પૂર્વ દિશાના આભૂષણરૂપ જે નદી છે તેને ધનેન્દ્રે ભક્તિથી પાતાળમાંથી અહીં લાવેલી છે. આ નદી ઉત્તર દિશામાં ઉત્પન્ન થઈ દક્ષિણ દિશામાં થઈ સૂર્યદ્યાનને મળે છે. નાગેન્દ્ર શ્રી જિનેન્દ્રનું સ્નાત્ર કરવા લાવ્યા હતા, તેથી આ નદી નાગેન્દ્રી જેવા નામથી વિખ્યાત થયેલી છે. વળી આ યમલહદા નામની નદી સર્વ સુર અસુરોએ શ્રી આદિનાથ પ્રભુના અભિષેક માટે ઉત્પન્ન કરેલી છે. આ નદીના જળમાં જે સ્નાન કરે છે કે પ્રભુને સ્નાન કરાવે છે તેનો મનુષ્ય જન્મ સફળ થાય છે. હે ભરત! આ રીતે શ્રી જિનેશ્વરના સ્નાત્ર અભિષેક માટે પવિત્ર એવી ચૌદ મહાનદીઓ આ શત્રુંજય તીર્થ સમીપે શોભે છે. માટે એ ચૌદ મહાનદીઓમાંથી, મોટા કુંડોમાંથી, ક્ષીર સમુદ્રમાંથી અને પદ્મદ્રહાદિક દ્રહોમાંથી જલ લાવીને આ તીર્થે શ્રી જિનેશ્વર ભગવંતનો અભિષેક કરવો. જે શ્રાવકો સંઘપતિ થઈને અહીં આવે છે તેમનો આ આચાર છે અને તે આચાર ચક્રવર્તી ઇન્દ્ર તથા તીર્થંકરપણું આપે છે. તેમજ ચંદ્ર, સૂર્ય અને વ્યંતરોએ કરેલા અન્ય પણ ઘણા જલાશયો આ તીર્થમાં રહેલા છે. આ પ્રમાણે સાંભળીને હર્ષ પામેલા ભરતેશ્વરે તે શત્રુંજય સરિતામાં સ્નાન કર્યું અને તેના કાંઠે રહેલાં વૃક્ષોનું પુષ્પો તથા નદીમાંના કમલો લઈ તેના જલથી કલશ ભરી પરમાત્માની ભાવપૂર્વક પૂજા કરી. પછી પૂર્વ દિશામાં માનપુર અને દક્ષિણ દિશામાં ભરતપુર નગર વસાવ્યું. તે બંને નગરમાં વર્ધકીરત્ને અનેક તળાવો તથા વનો વડે વિભૂષિત એવા શ્રી યુગાધીશ ઋષભદેવ ભગવંતનો ભવ્ય પ્રાસાદ કરાયો. તે સ્થાને ભરતેશ્વરના પુત્ર બ્રહ્મર્ષિ મુનિગણ સાથે સિદ્ધિપદ પામ્યા, તેથી તે તીર્થ બ્રહ્મગિરિ નામે વિખ્યાત થયું. તે તીર્થમાં સુરવિશ્રામ નામનો શ્રી ઋષભદેવ પ્રભુનો ઊંચો પ્રાસાદ ભરતે કરાવ્યો. ત્યાંથી ધવલ મંગલપૂર્વક ગુરુ મહારાજને આગળ કરી સંઘ સહિત વિવિધ શિખરો પર રહેલા ચૈત્યોની પૂજા કરવા ચાલ્યા. આ તીર્થમાં કપર્દી નામે યક્ષ અધિષ્ઠાયક થશે એવું ધારી એક શિખર ઉપર ઇન્દ્રે તેના નામથી એક અરિહંત પ્રભુનો પ્રાસાદ યક્ષમૂર્તિ સહિત કરાવ્યો. એ શિખર ઉપર ગુરુ મહારાજના વચનથી મહામાસની પૂર્ણિમાએ ચક્રવર્તીએ પ્રભુની માતા મરુદેવાને સ્થાપિત કર્યા. ત્યારથી સર્વ લોકો મહાસુદ પૂર્ણિમાએ એ શિખર ઉપર આવીને આદરથી મરુદેવા માતાને પૂજવા લાગ્યા. તે દિવસે જે સ્ત્રીઓ મરુદેવા માતાને પૂજે છે તે સ્ત્રીઓ સૌભાગ્યવતી, પુત્રવતી અને ચક્રવર્તીની સ્ત્રીપણું કે ઇન્દ્રાણીપણું પણ પામી અનુક્રમે મુક્તિ પામે છે.
ત્યાંથી બે યોજન આગળ ચાલતાં એક યોજન ઊંચો પર્વત આવ્યો. ભરતે તે ગિરિને નમસ્કાર કર્યો અને તેની ઉપર પણ એક યોજન ઊંચો યુગાદિ પ્રભુનો ભવ્ય પ્રાસાદ કરાવ્યો. ત્યાંથી આગળ બીજા શિખરની નજીક આવતાં બાહુબલીએ પોતાના એક હજારને આઠ સંયમી પુત્રોને કહ્યું કે આ તીર્થના માહાત્મ્યથી પુંડરીક મુનિની જેમ તમોને અહીં કેવળજ્ઞાન અને તત્કાલ સિદ્ધિ સુખ પ્રાપ્ત થશે, માટે તમે અહીં રહીને નિર્યામણ કરો. એ સાંભળી તેઓ સમાધિથી ત્યાં જ રહ્યા. ત્યાં તે મહર્ષિઓને કેવળજ્ઞાન ઉત્પન્ન થયું અને મોક્ષે ગયા. તેથી તે શિખર બાહુબલી નામથી પ્રસિદ્ધ થયું. ત્યાં અગ્નિસંસ્કાર કરવાથી તીર્થની અશાતના અને જિનાજ્ઞાનું ખંડન થાય છે. તેથી ઇન્દ્રે બતાવેલા સ્થાને મુખ્ય શિખરથી બે બે યોજન પૃથ્વી છોડી સ્વર્ગ નામના ગિરિશિખર ઉપર અગ્નિસંસ્કાર કર્યો અને તે શિખર ઉપર જિનપ્રાસાદ કરાવ્યો. સોમયશાએ પણ પોતાના બંધુઓના તથા પિતાના પ્રાસાદો વર્ધકી પાસે ત્યાં કરાવ્યા. ત્યાર પછી તાલધ્વજ શિખર ઉપર જઈને તાલધ્વજ દેવને ત્યાં સ્થાપિત કર્યો. ત્યાંથી કદંબગિરિ પર જઈને શ્રી નાગગંધર્વ ભગવંતે તે ગિરિનો પ્રભાવ પૂછ્યો. તેમણે કહ્યું કે હે ભરત! આ પર્વતનો પ્રભાવ અને તેનું કારણ વિસ્તારથી કહું છું તે તમે સાંભળો.
જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories ને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.